દાહોદમાં જે 6 વર્ષની બાળકી પર જે આચાર્ય લંપટ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું, ત્યારબાદ જે છે isudan gadhvi જે છે આજે મૌન રેલી કાઢી હતી, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે મૌન રેલીનું આયોજન કર્યું, દાહોદ આમ આદમી પાર્ટી જે છે તે હવે મેદાને આવી છે અને સરકાર સામે પણ મોરચો માંડશે તેવી અત્યારે વાત કરી, શું કહેશો?
બિલકુલ, આ દાહોદમાં જે ઘટના બની છે એ આખા ગુજરાત અને દેશ માટે શરમજનક ઘટના છે. એક આચાર્ય 6 વર્ષની દીકરી સાથે બળાત્કારની કોશિશ કરે, એની હત્યા કરી અને લાશ ફેંકી દેવામાં આવે, અને એ પણ એ સામાન્ય પરિવારના, એટલે ખૂબ જ દુઃખદ ઘટના છે. જેમ કલકત્તાની ઘટનાએ આખા દેશને હચમચાવી નાખ્યો હતો, એ જ એનાથી પણ 10 ગણી વધારે ગંભીર ઘટના આ ગુજરાતના દાહોદમાં બની છે. પણ મને દુઃખ એ વાતનો છે કે આ જ મુખ્યમંત્રી જેમ કલકત્તાના મુખ્યમંત્રીને લેટર લખતા હતા, અને એ જ મુખ્યમંત્રી આજે આપણી જ દીકરી સાથે આવું બન્યું છે ત્યારે એ મૌની બાબા બની ગયા છે. એ માત્ર ને માત્ર ભાજપના કાર્યક્રમોમાં ધરણાઓ કરવાના, મુખ્યમંત્રી ધરણા કરે છે, એટલે દુઃખદ ઘટના છે. અહીંયા દાહોદમાં પણ એક ધરણા કાર્યક્રમ ભાજપે કર્યું છે, એ શરમજનક કહેવાય. 10 દિવસ તો કોઈ પણ જગ્યાએ છોડી દેવાની જરૂર હતી, ત્યારે આ ખૂબ જ ગંભીર અને દુઃખદ ઘટના સાથે અમે આજ આમ આદમી પાર્ટીના તમામ નેતૃત્વએ પીડિત પરિવારની મુલાકાત લીધી છે. એમની માંગણી છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે, ફાંસીની સજા આપવામાં આવે, સાથે સાથે એમને 50 લાખની સહાય આપવામાં આવે. સાથે આમ આદમી પાર્ટી એક ડિમાન્ડ કરી રહી છે કે તમામ સ્કૂલોમાં સીસીટીવીથી સજ્જ કરવામાં આવે, તમામ શિક્ષકોના આચાર્યો છે એનો બેકગ્રાઉન્ડ જાણવામાં આવે, એમના આવા કૃત્યો પાછળ, કારણ કે બીજા શિક્ષકો પણ બોલતા નથી આ જ સ્કૂલના, એટલે કંઈક મોટું રંધાઈ રહ્યું છે એવું પણ એક ચિંતાનો વિષય છે. એની સાથે સાથે સ્કૂલમાં બસ અને રિક્ષા કે ઇકોની સુવિધા સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે એવી અમારી માંગણી છે. આજે અમે કેન્ડલ માર્ચ સાથે અમારી બહેનો સાથે પણ અમે કેન્ડલ માર્ચ કાઢી છે દાહોદમાં શહેરમાં. આગામી સમયમાં અમદાવાદમાં પણ એક કાર્યક્રમ અમે પરમ દિવસે કરવાના છીએ.
ચોક્કસથી આ હતા ઈસુદાનભાઈ ગઢવી, જેઓનું કહેવું છે કે જો સરકાર જો આના પર ચોક્કસ પગલાં ના લે તો મોટી સંખ્યામાં જે છે તે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ધ્રુવ ગોસ્વામી, gujarat tak, Dahod.